નમસ્કાર, સ્વાગત છે આપનું Rangatમાં. હું સિદ્ધિ કમાણી રોજ તમને અવનવી વાનગી બનાવતા શીખવું છું. જો તમને મારી વાનગી પસંદ આવતી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયોને લાઈક કરો અને તમારા ગ્રુપમાં મારા વિડીયો જરૂરથી શેર કરો. તો આજે આપણે પાકા કેળાનું ખૂબ જ ટેસ્ટી એવું સબ્જી બનાવતા શીખીશું. એ પહેલાં તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો વિડીયોની નીચે જ્યાં Rangat છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે તેને તમે ક્લિક કરો. તે ક્લિક કરશો એટલે એક બેલ આઇકન આવશે, તેને પણ તમે ક્લિક કરો, જેથી મારા વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. તો ચાલો આજે આપણે બનાવવાનું શરૂ કરીએ ખૂબ જ ટેસ્ટી એવું પાકા કેળાનું સબ્જી.
પાકેલા કેળાનું સબ્જી બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે જોઈ લઈએ. મેં બે નંગ કેળા લીધા છે પાકેલા, બે મોટી ચમચી તેલ લીધું છે, એક ઝીણું સમારેલું લીલું મરચું, પાંચથી છ કળી ઝીણી સમારેલી લસણની લીધી છે, પાંચથી છ મીઠા લીમડાના પત્તા, એક ટુકડો આદુનો છીણેલો એક ચમચી ધાણા જીરું પાવડર, એક નાની ચમચી નમક, એક મોટી ચમચી લાલ મરચું પાવડર. લાલ મરચાંનું પ્રમાણ તમે વધારે ઓછું કરી શકો છો તમારા સ્વાદ મુજબ. એક ચમચી ઝીણી સમારેલી કોથમીર, એક નાની ચમચી રાઈ, એક નાની ચમચી આખું જીરું અને એક નાની ચમચી હળદર પાવડર લીધો છે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. એકદમ ટેસ્ટી અને એકદમ ઝડપથી બની જતું પાકેલા કેળાનું સબ્જી.
પાકેલા કેળાનું સબ્જી બનાવવા માટે સૌપ્રથમ આપણે જે કેળા લીધા છે તેને આવી રીતે છાલ કાઢી અને સમારી લેવાના છે. મીડિયમ સાઇઝના સમારવાના છે, ટુકડા કરવાના છે, નહીં તો એ સબ્જી બનાવતી વખતે એકદમ એની પેસ્ટ બની જશે. એટલા માટે આવી રીતે એની જે બી છાલની અંદર પેલું રહેલું હોય ટુકડા એ બધા કાઢી અને આવી રીતે વચ્ચેથી કાપો મારી દેવાનો છે કેળાની, અને આવી રીતે મોટા મોટા ટુકડામાં સમારવાના છે, જેથી તમે સબ્જી બનાવો ત્યારે એની એકદમ છૂંદો ના થઈ જાય. તો આવી રીતે આપણે બંને કેળાને સમારી લેશું. તમે જોઈ શકો છો આવી રીતે મીડિયમ સાઇઝના ટુકડામાં આપણે કેળાને સમારી લેવાના છે.
તમે જોઈ શકો છો આપણા કેળા મેં સમારી લીધા છે. તો હવે આપણે સબ્જીનો વઘાર કરી લેશું.
પાકેલા કેળાનું સબ્જી બનાવવા માટે આપણે હવે વઘાર કરવાનો છે. તો એના માટે મેં ગેસ ચાલુ કરી અને એક પેન ગરમ કરવા માટે મૂકી છે. તો હવે આપણે પેનની અંદર જે બે મોટી ચમચી મેં તેલ લીધું હતું તે એડ કરી દઈએ અને તેલને ગરમ થવા દઈએ. સબ્જી માટેનું તેલ ગરમ થઈ ગયું છે, તો હવે આપણે વઘાર કરી લેશું. તો આપણે સૌપ્રથમ એક ચમચી જે નાની ચમચી રાઈ લીધી હતી તે એડ કરી દઈશું તેલની અંદર, અને રાઈ તતડી જાય એટલે આપણે એની અંદર એક ચમચી નાની ચમચી જીરું એડ કરવાનું છે. જીરું અને રાઈ બંને તતડી જાય પછી આપણે એની અંદર જે હળદર લીધી હતી અડધી ચમચી તે એડ કરીશું અને મીઠા લીમડાના પત્તા એડ કરવાના છે ચારથી પાંચ. અને પછી આપણે એની અંદર
છીણેલો આદુનો ટુકડો છે તે એડ કરીશું, ઝીણું સમારેલું એક લીલું મરચું છે તે એડ કરીશું અને પાંચથી છ ઝીણું સમારેલી લસણની કળી છે તે એડ કરી અને બધા જ મસાલાને આપણે ચમચા વડે તેલની અંદર ફ્રાય કરવાના છે. તો હવે આપણે બધા જ મસાલાને એક મિનિટ માટે ગેસની ફ્લેમ સ્લો રાખી અને સાંતળી લેશું. તો વ્યવસ્થિત લસણ, મરચાં અને આ છીણેલું આદું સંતળાઈ જાય પછી આપણે એની અંદર મસાલો કરવાનો છે. તો તમે જોઈ શકો છો મસ્ત આપણું આદુ મરચાં લસણ સંતળાઈ ગયું છે. તો હવે આપણે એની અંદર નમક એડ કરી દઈશું, એક નાની ચમચી નમક એડ કરી દઈશું અને ધાણા જીરું પાવડર એડ કરી દઈશું, લાલ મરચું પાવડર એડ કરી દઈશું.
અહીંયા આપણું બધી જ વસ્તુ સંતળાઈ ગઈ છે. તો હવે આપણે એની અંદર લાલ મરચું એડ કરી દીધું છે. તો હવે આપણે લાલ મરચું અહીંયા હું થોડું હજુ એડ કરીશ અને હવે આપણે એની અંદર જે આપણે કેળા સમારીને રાખ્યા હતા તે એડ કરી દેવાના છે અને ગેસની ફ્લેમ આપણે સાવ સ્લો કરી અને પછી અંદર કેળા એડ કરવાના છે, જેથી આપણો મસાલો બળી ન જાય અને આપણું સબ્જી ખૂબ જ ટેસ્ટી બને. તો હવે આપણે કેળાને મસાલાની અંદર મિક્સ કરી લેશું અને એક મિનિટ માટે ગેસની ફ્લેમ સ્લો રાખી અને બધો જ મસાલો કેળા ઉપર લાગી જાય તેવી રીતે આપણે એને પકાવી લેશું. તો હવે આપણે અહીંયા આપણો મસ્ત મસાલો બધે જ કેળાના બટકા ઉપર ટુકડા ઉપર લાગી ગયો છે. તો હવે આપણે એને સર્વિંગ બાઉલમાં કાઢી અને સર્વ કરી લેશું. કરીએ એ પહેલાં આપણે હજુ એમાં થોડી કોથમીર એડ કરી દેવાની છે. તો આપણે થોડી કોથમીર એડ કરી દઈશું અડધી, અને અડધી કોથમીર આપણે ગાર્નિશિંગ માટે રાખશું. તો અહીંયા હું અડધી કોથમીર એડ કરી અને કોથમીરને મિક્સ કરી અને આપણે સબ્જીને સર્વિંગ સર્વ કરવા માટે બાઉલમાં લઈ લેશું. આ સબ્જીને તમે પરોઠા સાથે, રોટલી સાથે, બધા સાથે ખાશો, ખૂબ જ ટેસ્ટી લાગશે અને એકદમ ઝડપથી બનતું સબ્જી છે. તો તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો. તો હવે આપણે આ સબ્જીને સર્વિંગ બાઉલમાં લઈ અને સર્વ કરી લઈએ.
ખૂબ જ ટેસ્ટી અને એકદમ ઝડપથી બનતું પાકેલા કેળાનું સબ્જી અહીંયા તૈયાર છે. આ સબ્જી તમે પરોઠા સાથે, પૂરી સાથે, રોટલી સાથે, ભાખરી સાથે, બધા સાથે ખાશો, ખૂબ જ ટેસ્ટી લાગશે અને તમારા ઘરના સભ્યોને પણ ખૂબ જ ભાવશે. તો તમે પણ આ સબ્જી ઘરે જરૂરથી ટ્રાય કરજો અને તમારું સબ્જી કેવું બન્યું તે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.
કેવી લાગી આજની રેસીપી તમને? જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયોને લાઇક કરો અને શેર કરો. જો તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો તમે જ્યાં RangatGujarati લખેલું છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે, તે બ્લેક કલરનું હશે, તો તમે એને પણ ક્લિક કરો, જેથી મારી ચેનલ સબસ્ક્રાઈબ થઈ જાય. અને તમે સબસ્ક્રાઈબરનું બટન ક્લિક કરશો એટલે એક બેલ આઇકનનું બટન આવશે, તેને પણ તમે પ્રેસ કરો, જેથી મારા વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. તો રોજ આવી અવનવી વાનગી જોવા માટે જોતા રહો Rangat, ખાણીપીણીના શોખીન ગુજરાતીઓની. Thanks for watching.